હલો, એક નંબર ભાઈ, એક નંબર, એક નંબર કેસર, એક નંબર કેસર, હિન્દુસ્તાનની નંબર વન કેસર, રોહિત, હિન્દુસ્તાનની નંબર વન કેસર ભાઈ, હિન્દુસ્તાનની. કેટલા મૂકું?
હજાર હજાર હજાર.
બારસો, બારસો, સાડા બારસો આય આ તેરસો, તેરસો, સાડા તેરસો, ચૌદસો, સાડા ચૌદસો, પંદરસો, સાડા પંદરસો, વન ફોર ડબલ ફાઈવ, પંદરસો પચાસ. કેટલા થયા?
પંદરસો પચાસ.
પંદરસો પચાસ, વન ડબલ ફાઈવ જીરો, સોળસો, સોળસો પચાસ, વન સિક્સ ફાઈવ જીરો. હિન્દુસ્તાનમાં કે જોવા ન મળે ભાઈ, હિન્દુસ્તાનમાં કોઈ પીઠામાં. આપણો ભાઈડો, આપણી કેસર, આપણું પોરબંદર, આપણું માર્કેટિંગ યાર્ડ, પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં જોવા મળે ખાલી સોળસો ને એકાવન,
એ પાવી ના કરજો, ગઈ જાય કે નહીં?
સોળસો એકાવન.
ના આવે હજી, ના આવે.
નાખો, નાખો.
ના.
ના, હા, હા. બોલો, સત્તરસો, સત્તરસો, સેવન ડબલ જીરો, સત્તરસો,
હજી ના આવે.
હજી જવા દેવા જેવું નથી મારા ભાઈ.
વન સેવન ડબલ જીરો, સત્તરસો લખો. વારે વાહ, વારે વાહ, વારે વાહ, વારે વાહ. કેટલા બુકુભાઈ?
આઠસો.
એક નંબર ભાઈ, આઠસો, નવસો, હજાર, અગિયારસો, અગિયારસો પચીસ, અગિયારસો પચીસ,
બોલો ભાઈ, બધા ખોલ નાખ ભાઈ, બધા ખોલ નાખ એની માન બધા
પચાસ, અગિયારસો પચાસ, બારસો,
બધા ખોલ નાખ, બધા ખોલ નાખ મારે ભાઈ,
હા, એ બાજુમાં કોણ, બાજુમાં
બારસો,
મારે એની માને બધા મારો
બારસો. એ ભાઈ, બારસો થયા.
હજી ઢગલો કરો ભાઈ, ઢગલો કરો ભાઈ, કાપે
બહુ સારી છે, બહુ સારી છે. બારસો રૂપિયા, બારસો, બારસો ગલી, બારસો. આ જોઈ લ્યો ભાઈ મારે. બારસો,
ઢગલા કરી નાખો ભાઈ, છૂટ છે.
બારસો, ભાઈ જોઈ લે, બારસો,
રાજુ જવાબદાર દરિયા ઊંડી માનું એક કેરી તારી નબળી નીકળે, બીજી રીતે ના પાકે પૈસા લઈ જાય મારી પાસે.
બારસો, હવા બારસો, સાડા બારસો, સાડા બારસો, સાડા બારસો,
હજી ખોલ રાજુ, આ રાજુ ખોલો ભાઈ, ખોલ ખોલ, કા હું કામ ના ખોલે, હું કામ ખોલ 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 એની માને.
સાડા બારસો. જીતુભાઈ ત્રિમૂર્તિ. ઈ ચાર કાઢેલા જ હોય, ખોટું ના હોય એમાં કઈ. ચારે ચાર ખોલી નાખો, ખોલવી હોય તો ભાઈ. કેટલા? ચૌદસો, સાડા ચૌદસો, પંદરસો,
પંદરસો, એકાવન, સોળસો.
સોળસો,
સત્તર.
સોળસો.
સત્તરસો થઈ ગયા.
સત્તરસો. One seven double zero, સત્તરસો પચાસ, વન સેવન ફાઈવ ઝીરો. આપણું ભાઈનું, આપણી કેસર, આપણું પોરબંદર, આપણું marketing yard, Porbandar marketing yard, સત્તરસો ને પચાસ. દસ બોલો તો બોલો.
લખવા દિયા.
સત્તર રાજ કેટલા બુકુભાઈ?
બારસો બારસો.
બારસો.
બારસો એકાવન.
તેરસો.
પુનિત ભીખા આપણો ભાઈબંધ છે.
તેરસો.
ભાઈબંધ છે આપણો.
તેરસો.
પચીસ.
પચીસ. હા શેઠ, અરે આમ જો તો ખરી સાહેબ, જો હાલ્યો તેરસો એકાવન.
કલર, સાઈઝ, ભભૂતિ ત્રણેય ભાઈ.
વેચાણું બે હજારનું
ભાઈ બોલવું તો ભલે ને બોલે, ઓલો પેલા આને કીધું તું મને.
પચીસ નાખો. હાલો.
પોણા ચૌદસો, તેરસો પંચોતેર,
બોલા તો બોલા.
તેરસો પંચોતેર.
હરાજી
જાઓ દો ભાઈ, તેરસો.
આ નીચેથી ખોલાવો ને યાર.
આ હવા તેરસો, સાડા તેરસો,
એ ખોલ ને ભાઈ, નીચેથી વાંધો નહીં, ખોલ ને જલ્દી કરાય પછી આમાં આટલો ટાઈમ ના લગાડે, ખોલ.
આ ચૌદસો, ચૌદસો. ભાઈ ઝડપ કરજો, અમારે મોડું થાય છે, જાવું બારગામ. ચૌદસો,
ખોલ ખોલ ખોલ, ગાયો ગા ગાયો ગા.
જાવું બારગામ જાવું. ચૌદસો,
પચીસ નાખો, પચીસ.
ચૌદસો પચીસ, ચૌદસો પચીસ, ચૌદસો ને પચીસ. ભાઈ શેઠભાઈ, ચૌદસો પચીસ. ઇનુસભાઈ નારિયેળી. આ કેટલા બુકુભાઈ?
બારસો.
બારસો, સાડા બારસો, તેરસો, સાડા તેરસો, ચૌદસો, વન ફોર ડબલ જીરો, ચૌદસો, ચૌદસો.
પોણા તેરસો.
જીતુભાઈ, હવા ચૌદસો, સાડા ચૌદસો, પોણા પંદરસો, ચૌદસો પંચોતેર.
સાડા ચૌદસો.
જીતુભાઈ ત્રિમૂર્તિ. બારસો, સાડા બારસો, તેરસો, સાડા તેરસો, સાડા તેરસો, તેરસો પચાસ, પોણા ચૌદસો, ચૌદસો, ચૌદસો રૂપિયા સીધી ગાય વાળી.